ભરૂચની મદીના હોટલ પાસે આવેલી મદીના પાન પોઈન્ટ નામની દુકાનમાંથી પ્રતિબંધિત ઈ સિગરેટ અને ફ્લેવરેડ રિફિલ મળી આવતા પોલીસે એક યુવાનની અટક કરી છે, જ્યારે એકને વોન્ટેડ જાહેર કર્યો છે.
ભરૂચ એસઓજી પોલીસની ટીમે પ્રતિબંધિત ઈ સિગરેટ તથા ફ્લેવર રિફિલનો મુદ્દામાલ દુકાનમાં વેચાણ અર્થે રાખનાર ઈસમને ઝડપી પાડી સત્યાવીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચ એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે મદીના હોટલ પાસે આવેલ મદીના પાન પોઈન્ટ નામની દુકાનમાં ઝૈનુલ નામનો ઈસમ ભારત સરકાર દ્વારા પ્રતિબંધિત ફરમાવવામાં આવેલ ઈ સિગરેટનો જથ્થો ગેરકાયદેસર રીતે રાખી તેનું વેચાણ કરી રહ્યો છે અને હાલ આ પ્રવૃત્તિ ચાલુ છે. જે બાતમીના આધારે મદીના પાન પોઈન્ટ નામક દુકાનમાં પોલીસે તપાસ કરતા ત્યાં મોહમ્મદ ઝૈનુલ આબેદીન મોહમ્મદ નઈમ નાગોરી નાઓ મળી આવ્યો હતો. પોલીસે દુકાનમાં તપાસ કરતા પ્રતિબંધિત ગેરકાયદેસરની જુદી જુદી વિદેશી કંપનીની ઈ સિગરેટ તથા ફ્લેવર રિફિલ મળી આવ્યા હતા. પોલીસે કુલ બત્રીસ નંગ ઈ સિગરેટ તથા ફ્લેવર રિફિલ મળીને કુલ સત્યાવીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી પ્રતિબંધિત ઈ સિગરેટનો મુદ્દામાલ રાખનાર સામે The Prohibition of Electronic Cigarette અધિનિયમ બે હજાર ઓગણીસની સંલગ્ન કલમો મુજબ Bharuch શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરી અન્ય એક આરોપી મોહમ્મદ રહે ટંકારિયા, તાલુકા જિલ્લા Bharuch નાઓને વોન્ટેડ જાહેર કર્યો હતો.